જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગોકર્ણ ધુંધુકારી સંવાદ સાંભળશું, જેનો ઉલ્લેખ શ્રીમદ ભાગવત કથામાં કરેલો છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ગોકર્ણ ધુંધુકારી સંવાદ શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. સૂતજી બોલ્યા, હે શૈનક, આ કથામાં ઉપસ્થિત લોકોની શ્રદ્ધાભાવથી ભરપૂર ભક્તિ જોઈને શ્રી કૃષ્ણ ત્યાં પ્રગટ થયા. ત્યારે આનંદ વિભોર બની જઈને ભક્તો તેમનો જય જયકાર કરવા લાગ્યા અને તેમનું અતિ દિવ્ય સ્વરૂપ જોઈને ભક્તો પોતાની શુદ્ધ બુદ્ધ ખોઈ બેઠા. ત્યારે નારદજી બોલ્યા, હે સનતકુમારજી, આપે આ ભાગવત કથાનું અમૃતરૂપી પાન કરાવીને બધાને મોક્ષના અધિકારી બનાવી દીધા છે. આ કથા સાંભળવાથી મૂક પશુ પંખી પણ પાપરહિત થઈ જાય છે. હે મુનિજનો, આ સંસારમાં કલ્યાણનો આનાથી સાદો સરળ બીજો કોઈ ઉપાય નથી. ત્યારે સનતકુમાર બોલ્યા, હે નારદજી, દરેક પ્રકારના દુષ્ટો, મહાપાપી, કામી, ક્રોધી પણ ભાગવત સપ્તાહનું કથાપાન રૂપી અમૃતનું પાન કરનાર પળવારમાં જ પવિત્ર બની જાય છે. આ પ્રસંગની એક ભવ્ય કથા સાંભળો. પૂર્વે તુંગભદ્ર નદીના કિનારે એક ઉત્તમ નગર હતું. આ નગરમાં સર્વ વર્ણના લોકો રહેતા. ત્યાં આત્મદેવ નામનો એક બ્રાહ્મણ પણ રહેતો. તેને ધુંધુલી નામે એક સ્ત્રી હતી, પરંતુ ધન, વિષયભોગ અને ગ્રહ તેમને સુખ આપતા ન હતા. કારણ કે લગ્ન કર્યાને વર્ષો વીતી ગયા છતાં ધુંધુલીનો ખોળો ખાલી હતો. ખોળાનો ખૂંદનાર પ્રાપ્ત થયો ન હતો. આથી તેઓ સંતાન પ્રાપ્તિ માટે અનેક પ્રકારના ધર્મ કર્મ કરવા લાગ્યા, છતાં પણ એના મનની મુરાદ પૂરી થઈ ન હઈ. આથી આત્મદેવ અતિ દુઃખી થયો. એક દિવસ તે પોતાના જીવનથી કંટાળી આત્મહત્યા કરવાના ઈરાદાથી ઘરેથી ચાલી નીકળ્યો અને જંગલના તળાવ આગળ આવીને પાણી પીને બેઠો. તે આત્મહત્યાનો વિચાર કરી જ રહ્યો હતો ત્યાં એક સંન્યાસી ત્યાં પધાર્યા. તેમના ચરણોમાં તે બ્રાહ્મણ ઢળી પડ્યો અને નિઃશ્વાસ નાખીને તેમની સામે ઊભો રહ્યો. ત્યારે સંન્યાસીએ તેના દુઃખનું કારણ પૂછ્યું. ત્યારે તે બ્રાહ્મણે પોતાના દુઃખની સઘળી વ્યથા પેલા સંન્યાસીને કહી સંભળાવી. એ સંન્યાસી ત્રિકાળ જ્ઞાની હોવાથી તેણે બ્રાહ્મણના લલાટમાં લખેલી અક્ષરમાળાને વાંચી લીધી અને કહ્યું, તું પુત્રનો મોહ છોડી દે, કારણ કે તારા નસીબમાં 7 ભવ સુધી પુત્ર સુખ લખાયેલું નથી. આથી એ બ્રાહ્મણ ઓર દુઃખી થઈ જવાથી રડવા લાગ્યો. ત્યારે સંન્યાસીએ તેના પર દયા ખાઈને કહ્યું, હે બ્રાહ્મણ, હું તને આ એક ફળ આપું છું, જેને તું ઘરે જઈને તારી પત્નીને ખવડાવી દેજે. આથી આ ફળના પ્રભાવથી તારે ત્યાં એક પુત્રનો જન્મ થશે. પણ હવે મારી વાત ધ્યાનથી સાંભળ. એક વર્ષ સુધી તારી પત્નીએ એક વખત જ ભોજન કરવું, પવિત્ર રહેવું અને સત્ય બોલવું. આથી અતિ નિર્મળ પુત્ર પ્રાપ્ત થશે. આટલું કહી પોતાની ઝોળીમાંથી સંન્યાસીએ ફળ કાઢીને બ્રાહ્મણને આપી ત્યાંથી આગળ ચાલ્યા ગયા.
બ્રાહ્મણ તો સંન્યાસીનો મનોમન ઉપકાર માનતો આનંદિત થઈને ફળ લઈને પોતાના ઘરે પાછો આવ્યો અને પોતાની પત્નીને સર્વે વૃત્તાંત કહી સંભળાવીને પેલું ફળ તેને ખાવા માટે આપ્યું. તેટલી વારમાં તેની પત્નીની નાની બહેન ત્યાં આવી પહોંચી. આથી ધુંધુલીએ એને કહ્યું, હે બહેન, અગર આ ફળ ખાવાથી મને ગર્ભ રહી ગયો તો હું અશક્ત થઈ જઈશ, કારણ કે એક વર્ષ સુધી એક ટક ભોજન કરવાનું છે. આથી મારા ઘરમાં ત્યારે મારી નણંદ કામ કરવા માટે આવે અને તે સમયે ઘરમાં રાખેલ મારી સાડી તે પહેરે તે મારાથી જોયું જશે નહીં. અને જો ગામમાં આગ લાગે, ચોરી લૂંટફાટ થાય તો હું ભાગી શકું નહીં અને બાળક થાય તો એના લાલન પાલનમાં મારો આખો દિવસ જોતરાઈ રહેવું પડે. જ્યારે એમ પોતાની બહેનનું દુઃખ જાણ્યું ત્યારે તેની નાની બહેન કહેવા લાગી, સાંભળ મોટી બહેન, આજથી તું એ બાળકની બિલકુલ ચિંતા કરવાનું છોડી દે અને મારી વાત ધ્યાનથી સાંભળ. મને ગર્ભ રહ્યો છે, પ્રસવ બાદ મારું બાળક હું તને આપી દઈશ. ત્યાં સુધીમાં તું સગર્ભા હોવાનો ડોળ કરીને ઘરમાં આરામથી રહે. મારા પતિને તું ધન આપજે, આથી તે તને બાળક સોંપી દેશે અને પછી લોકોને જણાવજે કે 6 મહિનાનું મારું બાળક મરી ગયું. ત્યાર પછી હું રોજે રોજ તારે ત્યાં આવીને બાળકનું પોષણ કરીશ. તે દરમિયાન તારા પતિએ આપેલા ફળની પરીક્ષા કરવા માટે ફળ તું હમણાં ને હમણાં તારી ગાયને ખવડાવી દે. ત્યાર પછી ધુંધુલીએ પોતાની બહેનના કહેવા મુજબ સઘળું કાર્ય કર્યું. સમય જતાં ધુંધુલીની બહેનને પુત્ર પ્રાપ્ત થયો. બહેનના પતિએ પુત્ર ધુંધુલીને સોંપ્યો. એના પતિને કહ્યું કે આ આપણો પુત્ર છે, તેના પોષણ માટે હું અશક્ત થઈ ગઈ છું. આથી મારી બહેનને બોલાવો, તે તેનું પોષણ કરશે. પેલા બ્રાહ્મણે તેની સાળીના કહ્યા મુજબ સઘળું કર્યું. બ્રાહ્મણે તે પુત્રનું નામ ધુંધકારી રાખ્યું. સમય જતાં પેલી ગાયે પણ એક સુંદર મજાનો પુત્ર રત્ન આપ્યો. ત્યારે તે ગાયના પુત્રનું નામ પણ બ્રાહ્મણે ગોકર્ણ રાખ્યું. તે જ્ઞાની થયો. જ્યારે ધુંધકારી ખલ થયો તે અનેક પ્રકારની પાપલીલા ખેલવા લાગ્યો. આથી બ્રાહ્મણનું સઘળું ધન નષ્ટ થયું. ત્યારે પોક મૂકીને તે બ્રાહ્મણ રડવા લાગ્યો. એ સમયે જ્ઞાની ગોકર્ણ ત્યાં આવ્યો. ગોકર્ણે તેમને ભક્તિનિષ્ઠ થવાનો બોધ આપ્યો. ત્યાર પછી આત્મદેવ વનમાં ગયા અને દસમ સ્કંધનો નિયમપૂર્વક પાઠ કરવાથી શ્રી કૃષ્ણના પદને પામ્યા. સૂતજી બોલ્યા, આત્મદેવ વનમાં ચાલ્યો જતા ધુંધકારીએ પોતાની માતાને બહુ જ માર મારીને સઘળું ધન પડાવી લીધું. આથી પોતાના પુત્રોના પાશવી અત્યાચારો સહન ન થવાથી ધુંધલીએ આત્મહત્યા કરી લીધી. એનાથી ગોકર્ણ અતિ દુઃખી અને વ્યગ્ર બની ગયો અને એ તીર્થયાત્રાએ ચાલ્યો ગયો. હવે ધુંધકારીને કોઈ પણ જાતનો ભય કે ડર રહ્યો નહીં. આથી તે સ્વચ્છંદી બની ગયો. હવે ધન મેળવવા માટે તે ચોરી લૂંટફાટ કરવા લાગ્યો અને સઘળું ધન લાવીને વેશ્યાઓને ખુશ રાખવા લાગ્યો. એક દિવસની વાત છે, એણે રાજમહેલમાં ધાડ પાડી અને ઘણું ધન ચોરી લાવ્યો. આથી વેશ્યા વિચારવા લાગી કે ક્યાંક એ પકડાઈ જશે તો રાજાના સિપાહીઓ આપણને પકડી જશે અને સજા આપીને મારી નાખશે.
આમ વિચારીને લાગ જોઈને એક દિવસ વેશ્યાએ ધૂંધકારીને જ મારી નાખ્યો અને એના શબને ઘરમાં જ દાટી દીધું અને એનું સઘળું ધન લઈને તે ફરાર થઈ ગઈ. અતિશય પાપ આચરવાના કારણે ધૂંધલી પ્રેત બન્યો અને ભૂખ અને તરસથી તડપતો આમથી તેમ ભટકવા લાગ્યો. જ્યારે યાત્રાએ ગયેલ ગોકર્ણે એના મરણના સમાચાર સાંભળ્યા ત્યારે અતિ દુઃખી થયો. તે ફરતો ફરતો ગયા તીર્થે ગયો. ત્યાં સ્નાન કરીને તેણે ધૂંધકારીનું વિધિસરનું શ્રાદ્ધ કર્યું અને પોતાના વતન પાછો આવી ગયો. એક રાતે તે ફળિયામાં ખાટલો ઢાળીને સૂતો હતો ત્યાં જ એને ધૂંધકારીનું પ્રેત એની નજરે ચડ્યું. એ અનેક અવનવા રૂપમાં તેની સામે આવવા લાગ્યો. તે બોલી શકતો ન હોવાથી એક દિવસ ગોકર્ણને ઈશારાથી પોતાના જીવનની સઘળી વાત જણાવી અને પોતાનો પ્રેત યોનિમાંથી બહાર કાઢીને મોક્ષ આપવાની વિનવણી કરી. ત્યારે વ્યગ્ર હૈયે ગોકર્ણે કહ્યું, મેં ગંગા નદીમાં તારી સંપૂર્ણ વિધિ કરીને પિંડદાન કર્યું હતું, તો પણ તું પ્રેત યોનિમાંથી મુક્ત કેમ થયો નહીં એ વાતનું મને આશ્ચર્ય થાય છે. હવે તું જ જણાવ કે તને પ્રેત યોનિમાંથી કઈ રીતે મુક્ત કરાવું? ત્યારે પ્રેતે ઈશારાથી કહ્યું કે હું મહાપાપી છું. મેં ડગલે ને પગલે પાપ આચરણ સિવાય કશું જ કાર્ય કર્યું નથી. માટે હે ધર્મિષ્ઠ ભાઈ, મારી મુક્તિનો માર્ગ તારે જ વિચારવાનો છે. આથી ગોકર્ણ બોલ્યો, મને થોડું વિચારવા દે. મને શ્રદ્ધા છે કે હું તારી મુક્તિનો માર્ગ અવશ્ય શોધી કાઢીશ. ત્યાં સુધી આટલામાં જ તું રહેજે. આથી ગોકર્ણ ગંગા ઘાટ પરના ઋષિઓને મળીને પૂછપરછ કરવા લાગ્યો કે મારો ભાઈ અતિ પાપકર્મ કરવાને કારણે અતિશય યાતના ભોગવતો પ્રેત બન્યો છે. દયા કરીને તેનો ઉદ્ધાર થાય એવો કોઈ સાદો અને સરળ માર્ગ બતાવો. પણ કોઈ એની પાસેથી યોગ્ય ઉપાય પ્રાપ્ત થયો નહીં. આથી તે સૂર્યદેવનો મંત્ર જાપ કરવા લાગ્યો. આથી તેના પર સૂર્યદેવ પ્રસન્ન થયા અને કહ્યું, હે વત્સ, તું એ પ્રેતનો ઉદ્ધાર કરવા માટે તેને ભાગવત કથાનું શ્રવણ કરાવ. આથી એના પાપનો અંત થઈ જશે અને એને તરત જ પ્રેતમાંથી મુક્તિ મળી જશે. આથી ગોકર્ણે ભાગવત કથાનું આયોજન કર્યું. આજુબાજુથી પડોશીઓ તથા અમુક નગરજનો કથાનું શ્રવણ કરવાને ત્યાં આવતા હતા. ત્યારે ધંધુકારીનું પ્રેત પણ એક સાત ગાંઠવાળા વાંસમાં પ્રવેશ કરીને કથાનું રસપાન કરવા લાગ્યું. જ્યારે પહેલા દિવસની કથા સમાપ્ત થઈ ત્યારે પેલા વાંસની એક ગાંઠ આપોઆપ તળાઈ ગઈ. આવી રીતે ગોકર્ણે 7 દિવસ સુધી કથા ચાલુ રાખી. ત્યારે કથાનું અમૃતપાન કરવાને કારણે દરરોજ એક એક કરીને પેલા વાંસની સઘળી ગાંઠો તળાઈ ગઈ અને જ્યારે કથા પૂરી થઈ કે તરત જ એને પ્રેત યોનિમાંથી મુક્તિ મળી ગઈ. આથી તેને સુંદર અને દિવ્ય શરીર પ્રાપ્ત થયું. ત્યારે તે ગોકર્ણ સામે આવીને હાથ જોડીને કહેવા લાગ્યો કે ભાઈ, તને અને તારી કથાને ધન્ય છે. એના શ્રવણનું રસપાન કરવાથી મારા સઘળા પાપ કર્મો ધોવાઈ ગયા છે અને મને પ્રેત યોનિમાંથી મુક્તિ મળી ગઈ છે. ત્યાં તો સ્વર્ગમાંથી એક ભવ્ય વિમાન આવ્યું, જેમાં ભગવાનના પાર્ષદો બેઠેલા હતા અને તેમણે ધૂંધુકારીને વિમાનમાં બેસાડી દીધો. ત્યારે ગોકર્ણે કહ્યું, હે દેવદૂતો, મારી કથાનું રસપાન તો અહીં ઘણાએ કર્યું છે, તો પછી એકલા ધૂંધકારીને જ શા માટે લઈને જાઓ છો? ત્યારે દેવદૂતોએ બહુ જ સરસ જવાબ આપ્યો. એણે 7 દિવસ સુધી એક જ જગ્યાએ બેસીને કથામાં જ પોતાના ચિત્તને ચોંટાડીને કથાનું રસપાન કર્યું છે અને ધ્યાનથી કથા શ્રવણ કરવાથી જ ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે. જો તમે પણ ધ્યાનમાં મગ્ન થઈને કથારૂપી અમૃતનું પાન કરશો તો તમને પણ ગોલોક અવશ્ય પ્રાપ્ત થશે જ. ધૂંધકારી વિમાનમાં બેસીને સ્વર્ગમાં ચાલ્યો ગયો. ત્યાર પછી શ્રાવણ માસ આવતા જ ગોકર્ણને ફરી ભાગવત કથાનું ભવ્ય આયોજન કર્યું અને એકાગ્ર મનથી એનું રસપાન કર્યું. ત્યારે ખુદ નારાયણ ત્યાં આવ્યા અને ગોકર્ણને ભેટી પડ્યા. ત્યારે સર્વ કથા સાંભળનારને પણ મુક્તિ મળી ગઈ. તેઓ સૌ ગોકર્ણ સાથે સ્વર્ગે ગયા. હે નારદજી, આ કથાનું મહાત્મ્ય અતિ પાવન અને અવર્ણનીય છે. એને ફક્ત એક જ વાર સાંભળવા માત્રથી જ માનવીના સઘળા પાપોનો નાશ થઈ જાય છે અને ત્યારે મનુષ્યને એવો મોક્ષ પ્રાપ્ત થાય છે કે તેને ફરીવાર જન્મ લઈને પૃથ્વી પર આવવું જ પડતું નથી. મનમાં અડગ શ્રદ્ધા ભાવ રાખીને ભાગવત કથાનું રસપાન કરવાથી પિતૃઓ પણ તૃપ્ત થાય છે અને સદાને માટે મુક્તિ મળી જાય છે. શ્રીમદ ભાગવત મહાત્મ્ય ગોકર્ણ ધુંધુકારી સંવાદ સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, શ્રીમદ ભાગવતના પાઠની કથાનું સુંદર શબ્દોમાં વર્ણન પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું, જેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. શાસ્ત્રોમાં કહ્યું છે કે પ્રાતઃકાળે ઉઠી સ્નાન કરવું, હજારો કાર્યો છોડી ઈષ્ટદેવનું ધ્યાન ધરવું, લાખો કાર્યો છોડી દાન કરવું, કરોડો કાર્યો છોડી શ્રીમદ ભાગવતના પાઠ કરવા. કારણ કે જીવનની દરેક સમસ્યાનો ઉકેલ આ ભાગવત કથામાં છે, જે સાંભળવાથી મનુષ્યને જીવન જીવવાની રાહ મળે છે, માનસિક અને આધ્યાત્મિક શાંતિ મળે છે. આથી ઈશ્વરે આપેલા આ દરેક દિવસે થોડો સમય કાઢી શ્રીમદ ભાગવત કથા જરૂર સાંભળવી જોઈએ. આ ભાગદોડવાળી જિંદગીમાં કોઈની પાસે અત્યારે શ્રીમદ ભાગવત લઈ વાંચવાનો સમય નથી હોતો, પરંતુ આ વિડીયો દ્વારા સૂતી વખતે નિત્ય શ્રીમદ ભાગવતની કથા સાંભળવા માત્રથી જ દિવસભરનો થાક ઉતરી જશે, માનસિક શાંતિ મળશે. તો મિત્રો, નિત્ય ભાગવત કથા સાંભળવા જો Gujju Parivar ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રીમદ ભાગવતની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.